નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે તેરામાં આવ્યા છીએ અને તેરામાં અહીંયા એક સેલોર વાવ આવેલ છે રાજાશાહી વખતની. તો આપણે ત્યાં પહોંચી આવ્યા છીએ. આ છે સેલોર વાવ ને આ આવેલ છે ગામની બાજુમાં. અહીંયા શીતલા માતાનું મંદિર છે. શીતલા માતાના મંદિરની પાછળ જ આ જગ્યા આવેલ છે, રાજાશાહી વખતની સેલોર વાવ. તો બહારથી આપણે આવી કંઈક જોવા મળી રહી છે અને અંદરથી કેવી છે તે પણ આપણે બતાવશું. ને આ જગ્યા આપ જોઈ શકો છો કે અહીંયાથી આ તે વખતે રાજાશાહી વખતમાં પાણી જે કાઢતા હશે ત્યારે પાણી કાઢવાનું મેન સ્ટેન્ડ જેને કહેવાય તે આ છે. અહીંયાથી આ છે વાવ કૂવો અને કૂવામાં આ બાજુથી આનામાંથી પાણી કાઢીને અહીંયા આ પાત્રમાં આવતું ને અહીંયાથી આ પાત્રમાં એમ કરી કરીને પાણી કાઢતા હશે તે વખતમાં. અને જોઈએ હવે અંદરથી કેવી દેખાય છે. તો આપણી ચેનલ ઉપર હાલ આપણે વાવના પણ ઘણા વ્લોગ બનાવે છે વીડિયો. અને અહીંયા મોટા એક વૃક્ષ જોવા મળ્યું છે આપણને વડલાનું. ને ચારે તરફ બાઉન્ડ્રી સેફ્ટી છે તે પણ બહુ સારું છે. અને અહીંયા કને લગભગ બોર્ડ પણ છે, તે પણ આપણે વાંચીએ શું છે જાણકારી તેમાં. શીતળા માતાના મંદિરની પાછળ અને ભુજ તરફના જૂના હાઈવેની પડખે નદીના કાંઠે આ ત્રણ માળની પથ્થરની વાવ છે. તો આ વાવ ત્રણ માળની છે, જેમાં ચારસો જેટલા ચારસો વર્ષ જૂની હોવાનું માનવાની આવે છે અને પાણી હજી તાજું રહે છે અને પુષ્કળ પ્રમાણમાં પાણી પણ અંદર છે. આ વાવનો અહીંયા ફોટો લગાવવામાં આવે છે. તો આ છે વાવ તે, અને વાવ પણ સુંદર મજાની આપ જોઈ શકો છો, સરસ મજાની હજી પણ પાણી અંદર જોવા મળી રહ્યું છે. અને પથ્થરનું બાંધકામ પણ બહુ સારું છે, હજી સુધી કાંઈ પણ ક્યાં પણ હજી કાંઈ ઘસારો કે એવું બગડ્યું નથી. અને મેન બે વાવ છે, અંદર કદાચ બંને એક જ થતી હશે, પરંતુ અહીંયા કને સુંદર મજાનું અહીંયા પ્રવેશ દ્વાર વચમાં અને આ લાંબી વાવ છે અને સામે જે ગોલ કૂવો જ્યાંથી પાણી ખેંચાતું ઉપર. તો આ છે રાજાશાહી વખતની, આપ જોઈ શકો છો પથ્થર બધા તે વખતમાં જે બનાવવા આવી છે. અને અહીંયા બોર્ડ પણ લખેલું છે, એમાં પણ જાણકારી લખેલી છે, પરંતુ હાલ વાંચી શકાય એમ નથી. તો હવે આપણે ઉપરથી જોઈશું સરસ મજાની વાવ જે કચ્છના તેરા ગામમાં આવેલ છે. અને ઉપર અહીંયા કને મોટા મોટા પથ્થરોથી આપણે વાવને અહીંયા કને જોઈ શકો છો આપ ઢાંકવામાં આવી છે. અને આ બાજુ અહીંયા બે સાઈડમાં પથ્થર અને આ સેલોર વાવ લાંબી પગથિયા પણ છે. અને આ છે તે ગોલ વાવ, એકદમ ગોલ ને પાણી પણ હજી આપ જોઈ શકો છો, સરસ મજાનું સુંદર પાણી હજી આપને લગભગ દસ બાર ફૂટમાં પાણી છે અહીંયા કને. આ જે જગ્યા જગ્યા જે જુઓ છો તમે, અહીંયાથી તે વખતમાં રાજાશાહી વખતમાં પાણી સિંચવામાં આવતું હશે. અહીંયાથી ખાંચા પણ છે આનમાં, એમાં લાકડાના કંઈક એવા મોટા ગોલ એવા અવશેષ બનાવીને ખેંચવામાં આવતું હશે. ઉપર પણ છે ખાંચા. આ છે તે વખતની વાવ, સરસ મજાની. અને બાંધકામ પણ હજી મોટા પથ્થરોનું એવું જ સુંદર આપણને જોવા મળી રહી છે. અને આપણે કાચી પાકી આવી ઘણી વાવ જોઈ. આપણે ભુજમાં પણ તમે આપણા બ્લોગમાં તમે જોયું હશે કે આપણે ભુજમાં વાવ જોઈ હતી આપણે માધાપરની બાજુમાં, ત્યાં પણ આપણે વાવ આના જેવી આનાથી સારી છે, પરંતુ દેખાવામાં, પરંતુ અંદર પાણી નહોતું. આ જગ્યામાં આપ જોઈ શકો છો દેખાવાની સારી છે વાવ, અને પાણી પણ અંદર હાલની સ્થિતિમાં ભર્યું પડ્યું છે, પુષ્કળ પાણી છે, વધારે પાણી, અને પાણી પણ સારું છે, ચોખ્ખું. અને આ છે મંદિર શીતળા માતાનું, તેની પાછળ જ જગ્યા આવેલી છે આ કચ્છના તેરાના ગામમાં. અને મિત્રો આપણી ચેનલ ઉપર આવા ઘણા રાજાશાહી વખતના મહેલ, ગઢ, કિલ્લાઓ અને આવી જૂનવાણી એવી વાવો, સેલોર વાવ, ઘણા એવા આપણે આ ઐતિહાસિક જેને કહેવાય કે વાસ્તુ જે આપણે કચ્છમાં આવેલ છે જૂના રાજાશાહી વખતની, તે આપણે બતાવવાનો પ્રયાસ કર્યો છે. અને આપણા ચેનલ ઉપર ઘણા એવા વિડીયો છે કચ્છના ઐતિહાસિક આવી પુરાણી વાવ, ગઢ, કિલ્લાઓના. તો તમારા સાથ સહકારની જરૂર છે, સપોર્ટની જરૂર છે. તમે એક લાઇકને શેર કરશો તો પણ અમને એક મનોબળ મળશે અને અમને એવું પ્રોત્સાહન મળશે, જેથી તમારા માટે આવા ઘણા એવા હજી પણ આપણા ગામડાઓમાં, કચ્છના એવા ગામડાઓમાં આવી વસ્તુ છુપાયેલી પડી છે જેને કોઈ આજ દી સુધી કોઈ ખબર નથી. તો આવા સ્થળોની આપણે જાણકારી તમને આપતા રહીશું. તો મળીશું નવા વ્લોગ અને નવા વિડીયો સાથે. જય માતાજી, આવજો.